Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે અઢાર ફેબ્રુઆરી અને મંગળવાર. સરકારે ઝટકા મશીન માટે ફરીને અરજી મંગાવી છે. ફરીને આ યોજના અમલમાં મુકાવવામાં આવી છે. આજે અઢાર તારીખથી છેલ્લી બાવીસ તારીખ સુધી છે. એમાં શું શું ડોક્યુમેન્ટ જોઈએ અને શું શું આપણે એમાં મળે સહાયતા, એની વાત કરીએ તો ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદીમાં નાણાકીય સહાય આપવાની નવી યોજના. આ યોજના હેઠળ રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતોને વ્યક્તિગત ધોરણે જેમણે કાંટાળા તારની વાડ બનાવવા માટે લાભ લીધેલ નથી, સોલાર ફેન્સિંગ બનાવવા કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા પંદર હજાર, બેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય આપવામાં આવશે. સોલાર પાવર યુનિટ કીટમાં energizer solar panel, battery, earthing system, hooter, module stand નીચે મુજબના ધારાધોરણ પ્રમાણે ફરજિયાત ખરીદી કરી અરજી કરવાની રહેશે. એનર્જાઇઝર આઈએસ ત્રણસો બે બે ચોતેર ઓગણીસો નવ્વાણું અને latest amendment along with I S I certified from B I S Energizer N G ધરાવતી કંપની તથા આ માટે જે કંપની દ્વારા બીઆઈએસને આઈએસઆઈ માર્કનો ઉપયોગ માટે લાયસન્સ મેળવવા અરજી કરેલ હશે તે તે કંપનીના એનર્જાઇઝર પણ માન્ય ગણવામાં આવશે. બીજું, બેટરી કન્ફોર્મિંગ આઈએસ સોળ હજાર બસો સિત્તેર અથવા આઈએસ પંદર હજાર પાંચસો ઓગણપચાસ અથવા કન્ફોર્મિંગ આઈસી એકસઠ ચાર સત્યાવીસ, કન્ફર્મિંગ આઈસી સાઠ નેવ્યાસી છ અથવા જીઆઈએસસી સત્યાસી જીરો બે અથવા C E oblique U L certified by and government laboratory test certified battery જોઈશે. ત્રીજું, solar solar panel M N R E Ministry of New Renewable Energy માન્ય એલએમએમએમ યાદીમાં સમાવેશ કંપનીની પેનલ અથવા બીઆઈએસ માન્ય પેનલ હોવી જોઈએ, જેનું સર્ટિફિકેટ ખેડૂત વિક્રેતા પાસેથી મેળવવાના રહેશે. મિત્રો, દરેક તાલુકા સેન્ટરે અત્યારે તેના તમને ડાયરેક્ટ આની ખરીદી થઈ જશે અને બધું બિલ બિલ સહિત બધું મળી રહે એવી અમારા તાલુકામાં છે. તમારા તાલુકામાં વ્યવસ્થા હોય તો તપાસ કરી લેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.